પૂર્વ કચ્છ પોલીસ વડાએ સરહદી વિસ્તારમાં લોક સંવાદ યોજ્યો.
આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા પૂર્વ કચ્છના રાપર તાલુકાના બાલાસર પોલીસ મથક હેઠળના સરહદી વિસ્તારના લોકો સાથે આજે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા સરહદી સુરક્ષાને અનુલક્ષીને લોકસંવાદ યોજાયું હતું, જેમાં આંતરરાષ્ટ્રીય સરહદને લગતા વિવિધ પ્રશ્નો અંગે લોકો સાથે પ્રશ્નોત્તરી કરી હતી. આજે રાપર તાલુકાના નાગપુર લોદ્રાણી ગામે સરહદી વિસ્તારમાં મુલાકાત લેતા પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર સાહેબ, બાલાસર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસવી ચૌધરી, વિક્રમ દેસાઈ, પ્રકાશ ચૌધરી તેમજ અશોકભાઈ સોલંકી, મહેશ ઢીલા, દુર્ગાદાન ગઢવી તેમજ હરપાલસિંહ રાણા અધ્યક્ષતામાં નાગપુર ગામે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાગપુર, લોદ્રાણી અને બાલાસર, શિરાની વાંઢ, માનાણી વાંઢ, વેરસારા વગેરે ગામોના ગ્રામજનો, આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારનું સન્માન નાગપુર ગામના ગ્રામજનો અને આજુબાજુના ગ્રામજનો દ્વારા શાલ અને પુષ્પોથી કરવામાં આવ્યું હતું. લોદ્રાણી ગ્રામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ માયાભાઈ પુંજાભાઈ, બાલાસર ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ દાનાભાઈ પટેલ, ચાવડા રામજીભાઈ સબરાભાઈ, મહામંત્રી રાપર તાલુકા ભાજપ, પૂર્વ સરપંચ શિરાવાડ ધનજીભાઈ મોતીભાઈ, પૂર્વ સરપંચ નટુભા સોઢા, વેરસાર ગ્રામ પંચાયત વાલજીભાઈ પટેલ, બાલાસર ધૈડા દિલીપભાઈ માયાભાઈ પરમાર, પરબતભાઈ પાંચાભાઈ તેમજ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી બારી ભાણાભાઈ પતાભાઈ, બારી ભીમભાઈ મુરાભાઈ તેમજ રબારી વાલાભાઈ ડાયાભાઈ, રબારી ખોડાભાઈ સોમાભાઈ, રાયમલભાઈ પ્રભાભાઈ તેમજ મોમાયા ભૂરાભાઈ બારડ, ધૈડા વેલા ભીખા તેમજ ધૈડા ભૂરાભાઈ જીવા, પ્રવીણ રામજી પરમાર, દિનેશ કરશન ધૈડા અને ચાવડા અરવિંદ ખીમા આ આગેવાનો હાજર રહ્યા હતા. સાહેબશ્રીની અધ્યક્ષતામાં પાણીના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી અને ગામમાં વિકાસના કામોની ચર્ચા કરવામાં આવી હતી. વિશેષ કે સરહદી વિસ્તાર હોવાથી બહારના માણસો કોઈ આવતા હોય કે શંકાસ્પદ હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા સૂચનો કરવામાં આવ્યા હતા.